પાટણ શહેરમાં છેલ્લા ઘણા સમયથી ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા રૂપ સમાન બની હોય તેમ પાટણ શહેરના નાક સમાન ગણાતા દોશીવટ બજારથી હિંગળાચાચર, બગવાડા દરવાજા સહિતના મુખ્ય બજારના માર્ગો ઉપર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન ચક્કાજામ ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે. ત્યારે આ ટ્રાફિકની સમસ્યાને લઈ 108 એમ્બ્યુલન્સને પણ પાટણના મુખ્ય બજારમાંથી પસાર થવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસની કામગીરી સામે બુદ્ધિજીવી નગરજનોમાં અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના કાર્યક્ષમ અને નિષ્ઠાવાન એવા પાટણ જિલ્લા પોલીસ વડા દ્વારા પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસ વિભાગને પાટણમાં રોજિંદા ટ્રાફિકના નિયમો જળવાઈ રહે તે માટે અને ટ્રાફિકનો સરેઆમ ભંગ કરતા લોકો સામે તેમજ પાટણ શહેરમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવા માટે સત્વરે આદેશ કરવામાં આવે તેવી પાટણના નગરજનોમાં પ્રબળ માંગ ઉઠવા પામી છે. પાટણ શહેરના નાગસમા ગણાતા એવા દોશીવટ બજારથી હિંગળાચાચર અને બગવાડા દરવાજા સુધીના મુખ્ય બજાર માર્ગ પર ચહલ પહલવાળા જાહેર માર્ગો ઉપર દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન માથાના દુખાવારૂપ સમાન ટ્રાફિકની સમસ્યા અંગે જાણવા મળતી હકીકત મુજબ પાટણ શહેરમાં 2005ની સાલમાં પાટણ શહેરમાં અંદાજિત 5થી 6 હજાર જેટલી ઓટો રિક્ષાઓ પેસેન્જરોને લેવા લાવવા મારફતે ફરતી હતી. ત્યારે તાજેતરમાં પાટણ શહેરમાં ચાલુ વર્ષે 2024ના વર્ષ દરમિયાન અંદાજિત 20,000થી 22,000 જેટલી ઓટો રિક્ષાઓ ફરી રહી છે. અને બુદ્ધિજીવી નગરજનોમાંથી જાણવા મળતી માહિતી મુજબ આ મોટાભાગના રિક્ષા ચાલકો પાસે લાયસન્સ, વીમો, પીયુસી, આરસી બુક સહિતના સાધનિક કાગળ પણ નથી હોતા અને આવા રિક્ષા ચાલકો ટ્રાફિક તેમજ આરટીઓના નિયમોને નેવે મૂકીને પાટણ શહેરમાં બેફામ ડ્રાઇવિંગ કરતા હોય છે. ત્યારે દિવસ દરમિયાન પાટણ શહેરના દોશીવટ બજારથી હિંગળાચાચરના મુખ્ય માર્ગમાં વિવિધ પ્રકારની ચીજવસ્તુઓની ખરીદી અર્થે આવતા લોકો તેમજ રાહદારીઓને આ બજારમાંથી પસાર થવામાં તેમજ રસ્તો ક્રોસ કરવામાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે આવા બેફામ બનેલા રિક્ષા ચાલકો ડ્રાઇવિંગ કરી રહ્યા છે અને સાથે સાથે પાટણ શહેરના આવા મુખ્ય ચહલ પહલવાળા બજારોમાં લોકો દ્વારા આડેધડ વાહન પાર્કિંગ કરવામાં આવતા હોય છે, જેના કારણે પાટણમાં રોજિંદી ટ્રાફિકની સમસ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે પાટણ શહેરમાં બિન અધિકૃત દબાણોના રાફડાને દૂર કરવા પાટણ નગરપાલિકા દ્વારા સત્વરે નિર્ણય લેવામાં આવે તેવી પણ પાટણની બુદ્ધિજીવી નગરજનોમાં પ્રબળ માંગ ઉઠવા પામી છે. ત્યારે પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા આ ટ્રાફિકની સમસ્યા પર નિયંત્રણ લાવવા સૌથી પહેલા પાટણમાં ઓટો રિક્ષા ચાલકોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે અને દિવસ દરમિયાન પાટણની મુખ્ય બજારોમાં ખરીદી અર્થે આવતા લોકો દ્વારા પોતાના વાહનો પણ બજારમાં આડેધડ પાર્ક કરીને ખરીદી કરવા જતા રહેતા હોય છે, ત્યારે પણ ચક્કાજામ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. ત્યારે આવા વાહન ચાલકો અને રિક્ષા ચાલકો દ્વારા જે પ્રમાણેની નીતિ નિયમોનું પાલન કરવામાં નથી આવતું, ત્યારે આવા વાહન ચાલકો સામે પાટણ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ મુહૂર્તની રાહ જોયા વગર સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે તેવી પાટણના નગરજનોમાં અને બુદ્ધિજીવી પ્રજાજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે.